સત્યમેવ જયતે, સાલા ટૂટેંગે લેકિન ઝુકેગા નહીં. ना तो कभी डरेंगे ना तो कभी डराएंगे। हिंदुस्तान આઝાદ દેશ છે, અમે આઝાદ દેશના નાગરિક છે, અમને કોઈ દબાવી શકે નહીં. એની કોઈ તાકાત પણ નથી. જે કરવું હોય તે કરે. અમે હંમેશને માટે કાયદાને માન આપીએ છીએ. ન્યાયપાલિકાનો આભાર કે કાનૂની રીતે જે રીતે કાયદાની પ્રોસેસમાંથી પાસ થઈને આજે હું તમારી વચ્ચે 3 મહિના પછી આવ્યો છું. આભાર એ વાતનો છે કે આપ સૌએ, હું 58 વર્ષની ઉંમરમાં ક્યારેય બર્થડે નથી ઉજવ્યો, પણ મારી ગેરહાજરીમાં આપ સૌએ ઉજવો ભગવાન કૃષ્ણની સાનિધ્યમાં. અને એ ભગવાન કૃષ્ણના સાનિધ્યમાં તમે જે બર્થડે ઉજવો એ ભગવાનની અવરી તાકાત કે 11/9 થી 26/9 એટલે 15મા દિવસે 5:30 હીરાભાઈ ઇનકમિંગમાંથી બહાર આવી ગયા. એ તમારા લોકોનો સૌનો આભાર છે. તમારા લોકોની શ્રદ્ધા હતી, જેના લીધે ભગવાન કૃષ્ણએ સરપ્રાઈઝ આપી છે આ વિસ્તારને, ગુજરાતને. અને લોકશાહી શું છે એ પણ બંધારણ રીતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણે બંધારણ આપ્યું. એ બંધારણ મુજબ જ્યારે આ દેશ વર્તે છે ત્યારે કોઈ પણ ખોટા આરોપો હોય તો પણ ન્યાયપાલિકા હંમેશને માટે છેલ્લે વિજય આપે. એટલે જ કહું છું કે ફરીને કે સત્યમેવ જયતે. ખાસ કરીને બે જ વાત કરું કે એવી જ રીતે જે અંદરથી ઉમળકો છે, વાત કરવાનો તો સમય હજી ઘણો છે, પણ જે અંદરનો ઉમળકો છે એ ખાસ કરીને આહિર સમાજને 18 વર્ણે આખા ગુજરાતમાં આવેદન પત્રો આપ્યા. જે આવેદન પત્રોની અસર બંધારણીય રીતે સરકાર ઉપર થતી હોય એ થઈ છે, એટલે તમારો ખૂબ ખૂબ આભાર. કે યા તો સુરત હોય, તળાજા હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, જામનગર હોય, કચ્છ હોય, પાટણ હોય, તમામ જગ્યાએ આવેદન પત્ર અપાણા હોય. આ કદાચ ગુજરાતનો પ્રથમ કિસ્સો હશે. એટલે એમના પાયાના તમે બધા કાર્ય કરો છો, કેટલાય સમયથી તમે રાહ જોઈને બેઠા છો. તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મુસ્લિમ બિરાદરોએ પણ એટલી દુઆઓ અને દવાઓ કરી છે એ પણ હું જાણું છું, એમનો પણ હું આભાર માનું છું. અને સમસ્ત સનાતન ધર્મ, સમસ્ત લોકોમાં પક્ષાપક્ષી પણથી દૂર રહીને ઘણા લોકોએ જેમણે મદદ કરી એ બધાનો ફરીથી એકવાર આભાર માનું છું. સત્યમેવ જયતે, સાલા તૂટેંગે લેકિન ઝુકેગા નહીં.